Botad જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના જે દલિત યુવાનની ગઈકાલે હર્ષદભાઈની જે ક્રૂર હત્યા થઈ ગઈ છે, ત્યારે એ દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટીતંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સાહેબ, પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર છે, આપ આવ્યા છો?
નહીં, એવી કોઈ પરિવારની જે માગણી હતી એમણે રજૂ કરી છે ને એવી કોઈ વાત નથી.
હું જગદીશભાઈ ચાવડા. આજે સોનાવાલ હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માનનીય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ, ડીએસપી, કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માનનીય મંત્રીશ્રીએ કલેક્ટર એસપીની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવો નહીં બને એની પણ ખાતરી આપી છે. તો અમે જે ડેડ બોડી સ્વીકારવાની વાત હતી એ અમે સવારે 10 વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધિ કરવાના છીએ. આજ રોજ અધિકારીની હાજરીમાં માનનીય મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે.
એટલે તમારી જે કંઈ માંગ હતી તમામ સંતોષાઈ ગઈ છે?
અમારી જે માગ હતી એ આરોપીઓની 2 થી 3ની ધરપકડ થઈ ગઈ છે અને હજે બીજા એલસીબીના માણસો બીજી અગાઉ લાઈન કરીને બીજા આરોપીઓને પણ શોધે છે, પણ અમારી જે સંતોષકારક માગણી હતી એ સ્વીકારવામાં આવેલ છે.
કલેક્ટર બોટાદ સાહેબશ્રી, એસપી સાહેબશ્રી અને કેબિનેટ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ આવી અને જે કંઈ બી અમારી માંગણીઓ હતી એ બધી જ માંગણીઓ લેખિતની અંદર એમને આપેલું છે કે જમીન બાબતનું જે કંઈ બી છે, પીપી, સ્પેશિયલ પીપી અને જે માંગણીઓ બધી પૂરી કરી દીધેલી છે. એટલે અમે મીડિયાકર્મી આ કામ, આ જે બનાવ બન્યો હતો એની અંદર પોલીસ પ્રશાસન અને તમામનો જેને સપોર્ટ કર્યો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.